એ હાલો છોકરો હાલો.
એ ક્યાં રમવું ટપુ કાકા?
એ આ તમ આપણે બજારમાં રમો ના કોકનું પાથાણું પીડ્યું જો ને અહીંયા.
એ અહીંયા થોડું રંભાય હે લ્યા.
એ અહીંયા જુગારિયા જુગાર જ રમતા હતા, તે ઓલા પોલીસની ગાડી આવી હતી ને તે ભાગી ગયા, એટલે પીડ્યું છે.
હા
એ એટલે હું આ રમવાનું કહું છું, જો ઘરે રમતા હોય તો પોલીસની ગાડી આવે તો આપણે ભાગીએ કે સાહેબ?
એ નો
નો ભાગી.
આ રમતા હોય તો આમ ભાગવું હોય ભાગીએ કે નહીં?
એટલે એ તો વાત થાય છે હો.
અને હવે હું ધ્યાન તો રાખું જ છું, ગાડી આવે તો તમને કહી દે તરત જ.
કેવા આવશો ને?
હા પછી મારા સા પાણીના
અરે હું ઉપાધિ શું કરો, કેટલા જોઈશે?
મારે ખાલી એસી રૂપિયા જોઈ, વીસ રૂપિયા વીડીના અને સાઠ રૂપિયા સા પાણીના.
થઈ જાય થઈ જાય. હા કાંઈ વાંધો નહીં તમ તાર. હા હા હા
હાલો તો હું ધ્યાન રાખું છું.
હા જાવ તમ તાર.
તમે તો રમજો રમજો.
અને પોલીસ બોલીસ હોય તો સમજો ફટોફટ જાણ કરજો, એટલે અમે વિખાઈ જાય.
હા.
એ હા થોડા થોડા આવી તો.
હા તો ઠેક.
એ પૂરો પૂરો હાલો.
એ સમજો વી વી વાળું કરી ચાલુ.
હા હા.
હાલો
હાલો પત્તા બાટો હાલો.
આજ તો એની મને હાલી નાખા ગામમાં રખડવું જોઈશે. ગાડી લઈને તો જુગારિયા હાથમાં ના આવતા, ખાલી અવાજ થાય ને ત્યાં ભાગી જાય. કાંઈ વાંધો ને દીકરા મારો, હાલીને પકડી લેવા જાયશો ક્યાં? હે
અલે હાલ ને હાલ ને
હું આવી વી.
હાલે.
હું જો એ ગોબર, આ ટપુડાના એસી રૂપિયા કેરુના નીકળી ગયા, ટપુડો ક્યારે આવે છે?
હા આમ જો એ રહ્યો ને એ ધ્યાન રાખતો હોય છે, એટલે હેને ગાડી આવશે ને ત્યારે આવશે.
એવું થાય છે, જોજે ને ગાડી લઈને આવે નહીં.
હા એટલે એ હાચ તારું.
હા આપણે ધ્યાન રાખી રાખીને રમો ભાઈ.
હા એ વી આવી ને.
હા
એ શાયલી
એ પાંચસો હાલ હવે.
એ ખોલ ખોલ.
શું છે?
આ લે શું છે તારી કલરમાં આવે
કલર.
<laughs> નો આવે.
ત્રણ હતા હે.
હા
હે એ તું સારો કહેવાય ખોલ દીધી.
મારી જો જીતી ગયો. એ તું સીટિંગ ન કરતો ને દરગીમ બાઈટ તું જ લઈ જાસ.
કોઈ પોલીસ વાળો દેખાતો નથી ગામમાં. જે બીજા ગામમાં આંટો મારવા જાય છે ને, મારે ધ્યાન તો રાખવું જોઈશે. સા પાણીના મારે આવે જ ખરા ને, ધ્યાન તો રાખવું પડે. ઘરે રંબાડાય નહીં, શું ઘરે રમાડું તો હું હલવાઈ દઉં ખોટો. એટલે મેં બજારમાં રંબાડવાનું ચાલુ કર્યું. લાય હેલો જવા આમ ધ્યાન રાખવા.
એ ફૂલડી જલ્દી બાય અને શાલીનું બંધ.
શાયલીને હવે ખાલી જોન આવા હે, હજી બાઈક નથી આવતી મારે.
હા હા હા
હાલો મારે બંધ.
એ હાલે એની મને એ હાથી રે એસી આવ્યો
આયો, કાંઈ વાંધો ના. લે તાર હાલવાના હે.
મારે ચાલીનું બંધ, હું એસી નું બંધ. હાલ
એ આ એકસો સાઠ આપડે હાલ
એવું હે. એક હા હાલું જો
તાઈ દો ને તું કેરન દીકરો એટલે તે મૂક્યા.
ક્યારે? ના ના ના
હલે ફૂલડી એકસો સાઠ.
કેટલા આયો?
હાલ હાલ
હાલ ત્રણસો
તો લઈ જા.
ખોટીનું
ત્રણ એકા હતા.
એ આને ત્રણ એકા તારા બાપા. હા હા, એ
એ હારું તારે કાકા રોન બોન નો થઈ નકર.
મારે ત્રણ એકા હોય ને બધું ખાલી કરી નાખવું હો.
આમ જો.
હે નાગી ઘણા જીતી ગઈ.
હાલો કયો કા બાટો. હાલો
મારા દીકરા જુગારિયા બહુ ટાંડર થઈ ગયા છે. આખું ગામ ફીંદી નાખ્યું પણ કોઈ હાથમાં આવ્યું નહીં. હે ઉભો રહે તો.
એ બોલો સાહેબ.
આ હું આવ્યો તું બી કાઢ્યો?
એ સાહેબ મને બીક લાગી તમારી એટલે.
હે બીવાનું ન હોય ભલામણ.
હા
આમ જો હું આવ્યો છો થોડીક પૂછપરછ કરવા.
શું એ સાહેબ મને જુગારની કાંઈ ખબર નહીં, મને ન પૂછતા કાંઈ.
એટલે પણ હા તો ખરા, તને કેમ ખબર કે હું જુગારનું જ પૂછવાનો?
એ શું પણ સાહેબ તમે ગામમાં આવ્યો તો જુગારનું પૂછવાનું.
એટલે તને થોડી ઘણી જાણકારી હોય મને એવું દેખાય. હા શું બોલી જાય, ક્યાં રમ્યા છે?
એ સાહેબ મને ન ખબર કાંઈ.
એ હા ભાઈ, આમ જો સરકારે કેવો નિયમ બહાર પડ્યો તને ખબર છે?
શું કેવું?
એ જે રમાડતા હોય ને એને દસ વર્ષની જેલ, અને રમતા હોય ને એને કાંઈ નહીં છોડી મૂકે.
હા અને પણ સાહેબ હું થોડો રમું છું, ઈ રમે છે.
હા તે એટલે તને કહું છું ક્યાં રમે છે દેખાડ. હાલ હાલ, ખોટી ના મને બધી ખબર છે, તને બધી ખબર છે. હાલ દેખાડ ક્યાં છે.
એ સાહેબ આમ રમે.
હે હે માની ગયો ને? હાલ હાલ ને સાંભળા તારા બગડી જશે. હાલ હવે તને ઊંડો કાઢી લેવો.
હાલો હાલો.
એ હાલે એસી
કેટલા આવ્યો? હાલ હું જોઈ લઉં.
એ હાલો એકસો સાઠ,
હું એ છે
એ ત્રણસો ને વીસ. હાલો હાલો
એ ત્રણસો વીસ.
બા બાટ મારી જ છે.
ત્રણસો ને વીસ બાઈટ મારી છે, કેરુની ન થઈ.
મારી બાઈટ છે શું વળી એક અટતા નહીં.
એ છસો ને વીસ.
નાખ નાખ તું સસો નાખ.
હાલો છસો ને વીસ.
હાલે ના.
હાલો.
હાથી ના રહ્યો ને આયા માણ બાઈટ જામી હોય.
હા
બાઈક રમાડવી છે બાઈક ભાગતી નો નાય.
આ
ઉભો રે ન્યા ન્યા ઉભો થા.
એટલે ગોબરા,
અલે પૈસા મૂક,
એ ટપુ, આ શું બધું?
મેં કાંઈ ને બોલાય સાહેબ ને હો.
અરે અરે બાપ રે બાપ, સાહેબ પૈસા.
ઉભો થા, ઉભો થા, ઉભો થા. હે મારા દીકરા મારા ના સાના માના જુગાર રમે અને ઓલો સરપંચ કે અમારા ગામમાં કોઈ જુગાર ન રમતું. હે તારી જાય ક્યાં?
મારી
ઈ તો આ ડોહલાએ કીધું ને એટલે તમે હાથમાં આવી ગયા, નકર નો આવે.
હોય બળી હોય બાપા.
તઈ ડોલો અમાર ભેગો જ હતો ધ્યાન રાખવામાં.
મને ખબર છે એટલે જ છે ને એને પકડીને લાવ્યો છો એમ.
સાહેબ મારો કાંઈ વાંક નથી.
ના ના તારો કઈ વાંક જ નથી.
ઓય બાપા રે.
અને સોડી તારો તો છે ને પોલીસ ચોકીયા જઈને વારો પાકતી નહીં ને તારો વારો.
તું ભાગી જા.
એ સાહેબ હું છે ને રમતી નથી, આ બધા છે ને મને પરાઈને રમાડતા હતા.
હા હા એ તો મને ખબર છે. ત્રણસો ની હાઈ કોણ તાર બાપો કરતો તો?
મને આ મત તો અમાર નામ શા છે? અમ પરાણે તને રમાડી.
અલે
ભાઈ ખોટી ના ખોટું બોલ ને તું જ કેતો તો તોય.
એ મૂકી ને અને આ બાજવાનું છે તારી માને ઊભી મત.
રે તારો તો પછી વારો.
સાહેબ, હું હું
હાલતો ન થા, આગળ હાલતી ન થા. લે ડોલા, હાલમ ભાગ્યા તો સામડા બગાડ નાખી.
હું સાહેબ.